તળાજા શહેરમાં શિવાજીનગર ખાતે યોજાઈ રહેલ શિવકથામાં નવ દંપતીઓએ આશીર્વાદ લઈ અને અનોખી પહેલ કરી છે. સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં શિવાજીનગર ખાતે આવેલ ત્રિલોકનાથ મહાદેવ મંદિર ખાતે અન્નના લાભાર્થે શિવકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. દરરોજના માટે વિશાળ સંખ્યામાં શ્રોતાઓ ઉપ ઉપસ્થિત રહી અને ભગવાનના દર્શન કરી અને કથાનું રસપાન કરી રહ્યા છે. ત્યારે આજે તળાજા શહેરમાં અનોખી રીતે એક પહેલ થઈ હતી, જેમાં વિગતો સાથે વાત કરીએ તો તળાજામાં છેલ્લા બે ત્રણ દિવસથી સેવાનું સરનામું એવા શિવકથાકાર પૂજ્ય ભારદ્વાજ બાપુની શિવકથામાં માનવ મહેરામણ મોટી સંખ્યામાં ઉમટી રહ્યો છે. તળાજામાં પહેલીવાર બે નવ નવદંપતિ લગ્ન કરી અને સીધા જ વ્યાસપીઠના દર્શને તેમજ વ્યાસપીઠ પર બિરાજતા ભારદ્વાજ બાપુના આશીર્વાદ મેળવી અને અનોખી રીતે પહેલ કરી અને ધન્યતા અનુભવી હતી અને બાપુએ બંને નવદંપતીને સુખી રહે તેવા આશીર્વાદ આપ્યા હતા. તળાજામાં સતત સેવા કરતા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ ભરતભાઈ ઠંડના દીકરા વૈભવભાઈ ઠંડ તેમજ કોરડિયા પરિવારના અજયભાઈ આવ્યા હતા. આ કથામાં રોજ મોટી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનો મોટી સંખ્યામાં હાજર રહી રહે છે, તેમજ દાન પણ ખૂબ જ આવી રહ્યું છે અને રોજ સંતોમાં પણ દર્શન થઈ રહ્યા છે. દરરોજના માટે વિવિધ ધુરંધર સાધુ સંતો, વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ કથાનો લાભ લઈ રહ્યા છે અને ધન્યતા અનુભવી રહ્યા છે. દરરોજના માટે વિશાળ સંખ્યામાં શ્રોતાઓ પણ ઉપસ્થિત રહી રહ્યા છે.